मातृभूमि न्यूज मातृभूमि की आवाज मातृभूमि के लिए સુરતનગર તરગામ વિસ્તારમાં સત્તાવીસ ડિસેમ્બરના રોજ એક બંધ મકાનમાંથી લગભગ દસ લાખ રૂપિયાની ચોરી થયેલી ઘટના પ્રકાશમાં આવી હતી દરમિયાન પરિવાર આબો અને અંબાજી દર્શનાર્થે ગયો હતો અને મકાન ખાલી હતું પોલીસ તપાસમાં ચીકલીઘર ગેંગ સંડોવાયેલી હોવાનું બહાર આવ્યું હતું સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે મકમ તપાસ અને માર્ગદર્શન સાથે આ ચોરીના કેસનો ભેદ ઉકેલ્યો છે આ મામલામાં ગેંગના સાગરિત મલખાન સિંહ ચાબડાની ધરપકડ કરવામાં આવી છે

અને ચીખલીગર ગેંગે ચોરી કરેલાનું ખાનગી રાહે બાતમી મળતા આજ રોજ ભરીમાતા રોડ પરથી મલખાનસિંહ ઉર્ફે સિંહ છાબડા ઉંમર વર્ષ પચીસ નાને ખાનગી બાતમી આધારે પકડી પાડેલ છે જેની સઘન પૂછપરછ કરતાં એને પોતે કતાર ગામ વિસ્તારમાં રહેતા પરેશભાઈ સોલંકીના ત્યાં ઘરફોટ ચોરી કરેલાનું કબૂલ કરેલ છે એ ચોરી કુલ નવ લાખ ઇઠ્યોતેર હજાર રૂપિયાની હતી જે આજરોજ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એમાંથી સાત લાખ સત્તર હજારનો મુદ્દામાલ જેમાં સોનાની રુદ્રાક્ષની માળા બુટ્ટી બુટી આજ રોજ રિકવર કરવામાં આવેલ છે અને આરોપીને પોલીસ સુપ્રત કરવામાં આવે છે અને આ ચોરીનો કતારગામ પોલીસનો ગુનો ડિટેક કરવામાં આવેલ છે એમાં ટોટલ ત્રણ આરોપીઓ સંડોવાયેલા હતા અત્યારે મુખ્ય આરોપી જેની પાસેથી મુદ્દામાલ મળે છે એ પકડી પાડવામાં આવેલ છે અને બે આરોપી હજુ પકડવાના બાકી છે આરોપીનો બેકગ્રાઉન્ડ એ આરોપીના વિરુદ્ધમાં એક ગુનો દાખલ થયેલો છે આના પોતે ચીખલીગર ગેંગના છે જે ચાવી બનાવવાનું કામ કરે છે મજૂરી કામ અને એની આડમાં આ લોકો આ રીતે ચોરી પણ કરતા હોય છે ચીખલીગર ગેંગનું કામ જ આ છે એ મોલ્લામાં રેકી કરી જે ઘર બંધ દેખાય એમાં ચોરી અવજ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ